lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલે છે. આપણે આપણા પિતૃદોષથી પીડા ભોગવીએ ત્યારે આપણને એમ થાય કે ભાઈ કયા પિતૃઓની સેવા કરવાથી હું મુક્ત થાઉં ને કયો પિતૃદોષ મારા જીવનમાં છે, પણ આપણને ખબર નથી પડતી. કોઈ કંઈ કહે, કોઈ કંઈ કહે, કોઈ પૂજા બતાવે છે, કોઈ કંઈક બીજા કર્મ બતાવે છે, ઘણી બધી વાતો થાય છે. પણ આપણે આપણી જાતે કેમ ન વિચારીએ કે ભાઈ મારા જીવનમાં દુઃખ છે તો હું આ રીતના ઉપાય કરું. તો આ જે સર્વપિતૃ અમાસ બુધવારને દિવસે, તો બુધવારી અમાસ કહેવાય. તો આ દિવસે આપણે નાની નાની વાતો જો ધ્યાનમાં રાખીએ ને એને અમલમાં મૂકીએ ને તો આવા ગમે તેવા દોષ હોય, ગમે તેવા પિતૃદોષ હોય, ગમે તેવી આપની તકલીફ હોય ને એને આપણે દૂર કરી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો છે ને બરાબર ધ્યાનથી સાંભળજો અને સાંભળ્યા પછી તમારા પોતાના મનના વિચાર એમાં જોડજો કે મને કયું દુઃખ છે તો હું કયો ઉપાય કરું. હું બાર ઉપાય આપું છું. બાર ઉપાયમાં તમને કયું દુઃખ છે એ તમારે નક્કી કરવાનું છે અને એ ઉપાય તમારે કરવાનો છે, બરાબર? ને એ કરશો તો હું એવું માનું છું કે તમારા દુઃખમાંથી તમે જાતે છુટકારો મેળવી શકશો. અને ચોક્કસ આપણને ભૂખ લાગે ને આપણે ખાઈએ તો જ આપણું પેટ ભરાય ને, તો આપણે એ કેમ ન સમજીએ? તો એની પર ધ્યાન આપો. તો પહેલી વાત કે ભાઈ આપણા જીવનમાં સ્થિરતા નથી તો આપણે શું કરશું? તો મિત્રો, સર્વપિતૃ અમાસને દિવસે બે ત્રણ પાંચ તમારે તમારી તાકાત પ્રમાણે કોઈ ગરીબને ભોજન કરાવવાનું છે. એમાં મિષ્ટાન ઉમેરજો, મિષ્ટાન સાથેનું ભોજન કોઈ ગરીબને કરાવજો, ચોક્કસ તમારા જીવનમાં સ્થિરતા આવશે. બીજું બીજું આપણી જીવનમાં પૈસાનું સુખ નથી, આપણી તબિયત સારી નથી રહેતી, કંઈક ને કંઈક તકલીફ આવે, પૈસો ભેગો કરીએ જ ને ચાલ્યો જાય તો તો એના માટે તમારે સર્વપિતૃ અમાસને દિવસે શું કરવાનું? તો તમારે એ ઉપાયમાં ખાસ ધ્યાન રાખવાનું છે. વડ અને પીપળો આવા બે ઝાડ તમે નક્કી કરો, એને પાણી પીવડાવો અને એ ઝાડની નીચે સરસવના તેલનો દીવો કરી ને પિતૃઓ પાસે આશીર્વાદ માંગો કે ભાઈ મારા જીવનમાં મને સ્થિરતા આપ, હું પૈસો કમાઉં છું, મારી પાસે ટકતો નથી, એ પૈસો ટકે ને મારા જીવનમાં સ્થિરતા આવે. ચોક્કસ તમને ફાયદો થશે. આ જે ઉપાય છે ને એ જે લોકોને નાની નાની માંદગીમાં પૈસો ખર્ચાય છે એ લોકોએ પણ કરવો જોઈએ. ત્રીજું ત્રીજું છે આપણા જીવનમાં, આપણા કુટુંબમાં, આપણા ઘરમાં આપણી બેન બેટીઓ દુઃખી છે તો સર્વપિતૃ અમાસને દિવસે નાની નાની કન્યાઓને ખારી મીઠી વસ્તુ ભેગી કરીને ખવડાવો. આ ખવડાવ્યા પછી ભગવાન પાસે માંગો, પિતૃઓના આશીર્વાદ માંગો કે ભાઈ અમારી બેન બેટીઓ સુખી થાય. ચોક્કસ તમને એમાં સારામાં સારું ફળ મળે. ચોથું ચોથું છે આપણા ઘરમાં આપણી માતા માતા જેવી સ્ત્રીઓ દુઃખી છે, આપણા ઘરમાં પૈસો નથી ટકતો, પૈસો કમાય છે પૈસો નથી ટકતો, પૈસો આવતો નથી, કામ કરીએ છીએ પૈસો આવતો નથી, ધનની બરકત નથી, તો સર્વપિતૃ અમાસને દિવસે માતા અને માતા જેવી સ્ત્રીઓની સેવા કરો. એમને દુઃખ નહીં પહોંચાડો, એમને તકલીફ નહીં આપો, એમની સેવા કરો. અને આ દિવસે ચોક્કસ કોઈ ઘરડા ઘરમાં અથવા તમારી આસપાસ આવા કોઈ પણ બેન છે તો એની સેવા કરો, એમની જરૂરિયાત એમને લાવીને આપો અને એમના આશીર્વાદ મેળવો. ચોક્કસ તમને આમાં ફાયદો મળે. પાંચમો પાંચમો ઉપાય છે આપણા જીવનમાં આપણે કોઈને સમજાવી નથી શકતા, આપણો પ્રભાવ નથી પાડી શકતા, આપણે એને કોઈ પણ રીતે આપણું પોતાનું બનાવી નથી શકતા, આપણી પાસે તેજ નથી, આપણી ક્રાંતિ મરી પરવારેલી છે, આપણા મોઢા પરનું તેજ ગાયબ થઈ ગયું છે, આપણું શરીર સારું નથી, તો તો સર્વપિતૃ અમાસને દિવસે ઘઉં, ગોળ અને તાંબાનું વાસણ લાલ કપડામાં બાંધીને મહાદેવના મંદિરમાં દાન કરો. ચોક્કસ તમને આ બધી બાબતોમાંથી છુટકારો અપાવે ને તમારો surya જે પ્રકાશથી ચળકતો થશે ને લોકો અંજાશે. છઠ્ઠું છઠ્ઠું આપણી દીકરીઓ માંદગી ભોગવે છે, એના લગ્નમાં અડચણ આવે છે, જીવનમાં બદનામી આવે છે, તો તો આનો ઉપાય પણ નાની નાની કુમારિકા જમાડવાનો છે. નાની નાની કન્યાઓને ઘરે બેસાડીને જમાડો, એનું ભોજન પૈસા પછી એને ચાલો કરી એને પગે લાગીને માતાનું સ્વરૂપ આપીને એના આશીર્વાદ માંગો. જો તમને એમાં ફાયદો થાય છે કે નહીં. જેની પણ બેન દીકરીઓ બહુ લાંબા સમયથી માંદગી ભોગવતી હોય, લાંબા સમયથી દુઃખ ભોગવતી હોય, જીવનમાં સ્થિરતા ન હોય, એ લોકોએ આ ઉપાય કરવો જોઈએ.
ચોક્કસ તમને રાહત મળે. સાતમો ઉપાય સાતમો ઉપાય જે લોકોને જીવનમાં પૈસાની કમી છે, શારીરિક રીતે તમે નબળા છો, તમારી ચામડી, હાડકાં, બોડીમાંનું કેલ્શિયમ, આ બધી વસ્તુઓ પરવારી ગયેલી છે, બિલકુલ મૃતપ્રાય થઈને તમે ઊભેલા છો, ત્યારે તમારો શુક્ર નબળો થયો કહેવાય. અને આવા સમયે તમે કોઈક વિધવા સ્ત્રીની સેવા કરો છો, એને મદદ કરો છો, ગાયની સેવા કરો છો, તો ચોક્કસ ફાયદો થાય. તો આવું જેને દુઃખ હોય ને તે લોકોએ આ દિવસે ગાયની સેવા કરવી જોઈએ. અને જો કાળી ગાયની સેવા કરો તો અતિ ઉત્તમ, અને કોઈક વિધવા સ્ત્રીને મદદની જરૂર હોય તો ચોક્કસ કરજો, ચોક્કસ તમને ફાયદો મળે. આઠમું આઠમું આપણા કુટુંબમાં એકતા નથી, ભાઈ ભાઈમાં બનતું નથી, ભાઈ ભાઈના કુટુંબના ઝઘડા છે, કોઈ પ્રોપર્ટી તમારા પૂર્વજો મૂકી ગયા છે પણ ભાઈના ઝઘડાઓને કારણે તમે આમાં ભાગ નથી લઈ શકતા, એને વેચી નથી શકતા, એ બધું કોર્ટ કેસે ચડીને અટવાયેલું છે. અને એક મનમેળ મેળવવા માટે આપણે વર્ષોથી રાહ જોઈ રહ્યા છે પણ એ મનમેળ થતો નથી. તો એવા લોકો માટે આ દિવસે એક બહુ સરસ ઉપાય આપું છું, તે કરો તો ચોક્કસ તમને ફાયદો થાય. તો મિત્રો, સર્વપિતૃ અમાસને દિવસે કોઈ અપંગ વ્યક્તિને શોધીને એને ખવડાવો, એને મિષ્ટાન સાથેનું ભોજન કરાવો, એને કંઈક દક્ષિણા આપો, વસ્ત્ર આપો. મતલબ અપંગ માણસની સેવા જો તમે આ દિવસે કરો છો તો તમને બહુ ચોક્કસ અને બહુ સારો ફાયદો મળે. નવમો ઉપાય નવમો ઉપાય છે, આપણા ઘરમાં જો આપણા વડીલો દુઃખી થાય છે, આપણા પિતા, કાકા, દાદા, એ લોકો દુઃખી છે, એ લોકોને તબિયતમાં વાંધો છે, એ લોકો જીવન જેમ તેમ કાપી રહ્યા છે, એ લોકોની પાસે આર્થિક કોઈ આવક નથી અને એ લોકો આના કારણે પીડાય છે, તો આપણો guru નબળો કહેવાય. તો સર્વપિતૃ અમાસને દિવસે આવા નિરાધાર ઘરડા જે વ્યક્તિઓ છે ને એને શોધીને એને જમાડો, એને મિષ્ટાન સાથેનું ભોજન આપો, એમને ખવડાવો, પેટ ભરો, વસ્ત્રદાન આપો, પૈસા આપો. પૈસા આવે એવું નથી કે ભાઈ તમારે પાંચ હજાર આપવાના, સો રૂપિયા આપો, બસો રૂપિયા આપો, એમની જરૂરિયાત પ્રમાણે એમને ભોજન આપો. ચોક્કસ આ દિવસે કરેલો આ ઉપાય તમારા ઘરના વડીલોને જો સરસ જીવન આપી જાય તો તમારે આટલું તો કરવું જ જોઈએ ને. તો આપણા વડીલને જો તકલીફ પડતી હોય ને તો ચોક્કસપણે આ દિવસે આવો નાનકડો ઉપાય કરી લેજો. દસમો દસમો આપણા ઘરમાં આંખનો રોગ છે, આપણા ત્યાં કોઈ અંધ છે, કોઈ તકલીફમાં છે, એકબીજાની સાથેનો આપણો કુટુંબનો મનમેળ નથી, કાકા બાપામાં કોર્ટ કેસ છે, પ્રોપર્ટીને લગતી તકલીફ છે, ઘર બનાવી નથી શકતા, ઘર બનાવ્યું તો રહેવા નથી જઈ શકતા, તો તો આવા દિવસે સર્વપિતૃ અમાસના દિવસે અંધ વ્યક્તિને શોધીને જમાડો. એક હશે ને તો પણ ચાલશે, પણ એને સરસ મજાનું મિષ્ટાન સાથેનું ભોજન જમાડો અને દક્ષિણા આપો. જો તમારું કામ થાય છે કે નહીં. તમે પિતૃઓના આશીર્વાદ માંગવા નીકળ્યા છો ને તો નદીમાં નહાવાથી કોઈ પિતૃ રાજી નથી થતો. ખ્યાલ આવ્યો? એ કપડાં બદલીને નાહીને નીકળ્યા તો કોઈ પિતૃ રાજી નથી થતો. કર્મ કરો તો તમને ફાયદો થશે. આ વસ્તુને જીવનમાં જોડો. ભગવાને એક જ લાઈનમાં ગીતા લખી જે કર્મ કરને લઈ લે, તો પછી આપણે કર્મ કરશું ને, ચોક્કસપણે આપણે કર્મ કરીએ તો આપણને ફળ મળે. તો આવા દિવસો જ્યારે આવે ને, વર્ષમાં એક જ દિવસ આવે સર્વપિતૃ અમાસનો, તો ચોક્કસ કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં પણ તમારા જે વડીલોની તિથિઓ આવે તે દિવસે આવા ઉપાય કરો. અગિયારમો ઉપાય અગિયારમો ઉપાય અંધ અને અપંગ. જે અંધ છે અને અપંગ પણ છે એવો વ્યક્તિ જો મળી જાય ને એને જો તમે સેવા કરો ને તો કુટુંબની એકતા, તમારા વડીલો રાજી, તમારું સંતાન ક્યારેય તમારી વિરુદ્ધમાં નહીં જાય, ગયેલું હશે તો પાછું સાથે આવી જશે અને કુટુંબની એકતા જળવાઈ રહેશે. આપણા ઘરમાં પ્રોપર્ટીને લગતા ઝઘડા નહીં થાય, આપણા કુટુંબમાં ક્યારેય કોઈ એવા કોર્ટ કબાડા નહીં થાય. અને આવા થયા હોય તો આ ઉપાય ચોક્કસ કરજો. અને મિત્રો, કેટલી નાની નાની વાતો મેં કીધી. એક એક ટાઈમનું ભોજન ગણીએ ને તો ચાલે, તો એટલું તો આપણે કરી જ શકીએ છીએ. તો આવા લોકોએ આ કામ કરવાનું છે. અંધ અને અપંગ વ્યક્તિ શોધી ને એની સેવા કરો, એની જરૂરિયાત પૂરી કરો, જમાડો, વસ્ત્ર આપો, દક્ષિણા આપો અને પિતૃઓની પાસે આશીર્વાદ માંગો કે ભાઈ આ અમારા જે સારા કર્મ છે એનું સારું ફળ અમને આપો. આપણે પેલી ભગવાનની પૂજા કરવા બેસીએ ત્યારે મહારાજ એવું આપણી પાસે સંકલ્પ કરાવે, ખબર, કથામાં કે પૂજામાં, કે જેવા સારા અને શુભ ફળ અમે તમને અર્પણ કરીએ તેવા શુભ અને સારા ફળ તમે અમને આપો. તો આપણે એને સમજવું જોઈએ ને. તો આવા કર્મોમાં પણ આપણે આ વાત જોડવાની છે અને માંગવાની છે. ચોક્કસ પિતૃઓ આપે છે. અને મિત્રો, આજનો બારમો અને છેલ્લો પિતૃદોષ માટેનો સર્વ પિતૃ અમાસનો આજનો છેલ્લો ઉપાય બહુ સરસ છે.
જે ઘરડા લોકોને કોઈએ ત્યજી દીધેલા છે, કોઈ એકલા થઈ ગયા છે, કોઈ ઘરડા ઘરમાં રહી, કોઈ એકલા રહી છે, જેની પાસે ખાવાનું નથી, દવા નથી, કપડાં નથી, એવા માણસોને શોધીને એ લોકોને સહાય કરો. તમારા વડીલ ક્યારેય દુઃખી નહીં થાય. તમે ઉંમર લાયક થશો તો તમે ક્યારેય દુઃખી નહીં થાવ. તમારું સંતાન તમને ત્યજી નહીં દેશે, તમારું સંતાન તમારી વિરુદ્ધમાં નહીં જાય. તમે તમારી પ્રોપર્ટી સાચવી શકશો, એનો ઉપભોગ કરી શકશો. તો કેટલી સરસ વાતો છે. તો આ દિવસે આ જે એક ઉપાય છે કે ભાઈ કોઈ નિરાધાર જે વડીલ છે, જેને કોઈ જોતું નથી, જેને કોઈ પૂછતું નથી, જેને કોઈ ખવડાવતું નથી, એને તમે ખવડાવો, એની સેવા કરો, એની જરૂરિયાત પૂરી કરો, ચોક્કસ ફાયદો મળે. મિત્રો, આ બાર કર્મ જે વ્યક્તિ જીવનમાં જોડે ને એને પિતૃ તો શું, ભગવાન પણ ક્યારે એનાથી નારાજ નહીં થાય. અને હું તો તમને બહુ સ્પષ્ટ કહીશ કે આવા જો કર્મ તમે જીવનમાં જોડશો અને આવા પિતૃઓના નામ પર જો સારા કર્મ કરશો ને, તો પિતૃ તો તૃપ્ત થશે, એના આશીર્વાદ મળશે, પણ તમે એ કક્ષા પર પહોંચશો ને ત્યારે તમારું પૂજન તમારા સંતાનો અવશ્ય કરશે. એ લોકોને અફસોસ રહેશે કે ભાઈ મારા પિતા મારા દાદા નથી ને એ લોકો આ તમને જોઈને એવા સરસ કર્મ કરશે કે તમારા આત્માને તૃપ્તિની જરૂર જ નહીં પડે, તમે તૃપ્ત થઈને જ દુનિયા છોડશો. જીવન આ રીતે બનાવવાનું છે, ક્યારે પણ નહીં. અમે અમારા વડીલોને જોયા છે ભાઈ કે મરણના સમયમાં એક પણ ઈચ્છા બાકી નથી રહી એ લોકોની. મેં પૂછેલું મારા બાપને કે ભાઈ કંઈક કરવું છે, કંઈ નહીં, નથી કોઈને આપવાનું, નથી કંઈ લેવાનું. એક લાઈન બોલેલા, મને શાંતિથી જવા દે ભાઈ, બસ. આ જીવન જોઈએ ને. એવા માણસો સ્વર્ગની લાઈનમાં ઊભા જ નથી રહેતા, સીધી એન્ટ્રી મળે એ લોકોને. આપણે પણ એવી એન્ટ્રી લેવી હોય ને તો આવા કર્મ જરૂરથી કરવા જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.